આ તરફ કોંગ્રેસના ઉમેદવાર પ્રચારમાં કાર્યકરો ઢોલના તાલે ઝૂમ્યા છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિજ મકવાણાનો પ્રચાર ચાલી રહ્યો હતો અને તે સમયે કાર્યકરો ઉત્સાહમાં ઝૂમી ઉઠ્યા હતા. કેટલાક કાર્યકરોએ ઢોલી પર ચલણી નોટો ઉડાવી ઢોલના તાલે ઝૂમ્યા હતા. 7 મેના રોજ ગુજરાતમાં યોજાવાની છે લોકસભાની ચૂંટણી અને આ ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લાના કલેક્ટરે જિલ્લામાં રેકોર્ડ બ્રેક મતદાન થાય તે માટે પહેલ કરી છે. કલેક્ટરે જિલ્લાના વિવિધ વેપારીઓ સાથે બેઠક કરી હતી અને વેપારીઓને 7 તારીખે મતદાનના દિવસે મતદારોને ડિસ્કાઉન્ટ આપવા માટે અપીલ કરી હતી. કલેક્ટરના નિર્ણયને વેપારી એસોસિએશને આવકાર્યો છે અને મતદાનના દિવસે 7% ડિસ્કાઉન્ટની જાહેરાત કરી છે. જે લોકો મતદાન કરી આવશે અને મતદાનની નિશાની બતાવશે તેને ખરીદી પર 7% ડિસ્કાઉન્ટ મળશે.
જે જ્વેલરી શોપના જે હતા એ લોકોએ 60% ડિસ્કાઉન્ટ આપ્યું છે એમની ઘડાઈ ઉપર, અને ઓટોમોબાઈલ્સવાળા હતા એ લોકોએ જ્યાં સુધી હાથ ઉપર નિશાન રહે ત્યાં સુધી આવશે ત્યાં સુધી એ લોકોને 7% ડિસ્કાઉન્ટ આપવાનું નક્કી કર્યું છે.
અલગ અલગ વેપારી એસોસિએશન્સને આપણે અપીલ કરી હતી કે 7મી તારીખે જ્યારે મતદાનનો દિવસ છે ત્યારે એને ત્યાં જે મતદાન કરીને નાગરિકો આવે એને અવસર ડિસ્કાઉન્ટ તરીકે 7% ડિસ્કાઉન્ટ આ લોકો આપે.
ફૂડ અને હોટલ એસોસિએશન સાથે સંકળાયેલા હોવાથી દરેક વસ્તુની ખરીદી પર 7% ડિસ્કાઉન્ટ જાહેર કરેલું છે, જે કલેક્ટર શ્રી દ્વારા અમને જણાવવામાં આવેલું અને અમે એમના નિર્ણયને સમર્થન આપ્યું છે અને તેના સિવાય પણ અન્ય આપણે એસોસિએશનોએ પણ એમાં સમર્થન આપેલું છે.
તો ગુજરાતમાં લોકશાહીનું પર્વ શરૂ થઈ ગયું છે. આપને જણાવી દઈએ અને આપને જાણીને નવાઈ લાગશે કે આજથી શતાયુ વૃદ્ધો એટલે કે 100 વર્ષથી ઉપરના વયોવૃદ્ધ મતદારો માટે પોસ્ટલ બેલેટથી મતદાન શરૂ કરાયું છે. બારડોલી લોકસભા બેઠક પર વયોવૃદ્ધ મતદારો માટે પોસ્ટલ બેલેટથી મતદાન શરૂ થયું છે. મહુવાના માંગરોળિયા ગામે 102 વર્ષના વૃદ્ધાએ મતદાન કર્યું હતું. 102 વર્ષીય વાલીબેન પટેલે પરિવાર સાથે રાખી મતદાન કર્યું. સાથે લોકોને અચૂક મતદાન કરવા માટે પણ અપીલ કરી હતી.
મેં 102 વર્ષની છે. મેં સારી રીતે મતદાન આપ્યું, સુખી રહેવું. વાલીબેન.
બા મારા મધર છે અને એ 102 વર્ષની ઉંમરે મતદાન કર્યું છે. તો બધા જ આ ગવર્મેન્ટે આપણને સુવિધા આપી છે ક્લબ પ્લાનિંગ માટે અને ઉંમરવાળા માટે, તો બધાએ મતદાન.
વૃદ્ધાએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે. બારડોલીમાં શતાયુ વૃદ્ધો માટે મતદાન શરૂ થયું છે. 102 વર્ષના આ બા છે અને જેઓએ મતદાન કર્યું છે. 102 વર્ષના વૃદ્ધાએ મતદાન કર્યું છે અને લોકોને પણ એક પ્રેરણા આપી છે.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો. નજર કરીએ ટોપ 3 હેડલાઇન્સ પર. પેપર લીક મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એબીવીપીનો વિરોધ, કુલપતિની ચેમ્બરનો કર્યો ઘેરાવ. સુરતમાં નિલેશ કુંભાણીના ઘરે ગોઠવાયો ચાંપતો બંદોબસ્ત. 4 દિવસ બાદ કુંભાણીના પત્ની ઘરે પરત ફર્યા. અમદાવાદથી સાળંગપુર સુધી શરૂ થશે ડેલી હેલિકોપ્ટર રાઇડ. સાળંગપુરમાં બનાવાયા 2 હેલિપેડ બનાવવામાં આવ્યા. 30,000 ચૂકવવું પડશે ભાડું.
એમ ખાસ મુદ્દાઓ કયા રહેશે ચૂંટણી માટે કે હવે આગામી ચૂંટણી હું નહીં લડું, ફરી પાછું ચૂંટણી લડવાનું મન કઈ રીતે બનાવ્યું, કઈ રીતે તમે એને પહોંચી વળશો?
Charusat, 25 years of igniting success. Charusat, 25 years of igniting success.
છે. શક્તિસિંહ ગોહિલના નિવેદન સામે ભાજપે વળતો પ્રહાર કર્યો છે. યજ્ઞેશ દવેએ કહ્યું કે હાલ કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી એટલે આવા ગતકડા કરે છે. શક્તિસિંહને કોંગ્રેસનો જમાનો યાદ આવ્યો લાગે છે.
કે એમને તંત્ર દ્વારા, ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા બોલાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે.
પ્રજાની અંદર મીડિયાની સુર્ખીઓમાં રહેવા માટે કોંગ્રેસના ગુજરાતના પ્રમુખ આ પ્રમાણેની ભ્રામક વાતો ફેલાવી રહ્યા છે અને પોતાના જમાનાની વાતો, પોતે કરેલા ક્રિમિનલ જે કાર્યો હોય કોંગ્રેસના, એ કોંગ્રેસના ક્રિમિનલ કાર્યો એમને યાદ આવે છે.
5, 10, 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આખાઓનું રાજી કાયમી રહેવાનું નથી.
લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો આક્રમક પ્રચાર કરી મતદાતાઓને રીઝવવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પાલનપુરના સામઢી ગામે સભાને સંબોધી તેજાબી પ્રહાર કર્યા. ભાજપ અને પોલીસ ઉપર આકરા પ્રહારો કરીને પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠાવ્યા. પોલીસને ગર્ભિત ધમકી પણ આપી હતી. ગેનીબેન ઠાકોરે આડકતરી રીતે શંકર ચૌધરી પર પ્રહાર કરતા કહ્યું કે જિલ્લાના અનેક નેતાઓને કામ કરતા જોયા છે, એમને હાલ જે સહકારી માળખું ચાલે છે એવું નથી ચલાવ્યું. વર્તમાન માળખામાં ભાજપને એક વ્યક્તિનો અડ્ડો બની ગયો છે. ગેનીબેન ઠાકોરે ફરીથી પોલીસને ગર્ભિત ધમકી આપતા કહ્યું કે પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન કરી રહી છે, જેના ઉપર પોલીસના ફોન આવે એ નંબરો રાખજો. હું પોલીસને કહું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો તેની સામે એક્શન શું લેવા એ તમારી જવાબદારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈને એનું કલેક્શન કરવાની અને ધાક ધમકી આપવાની જરૂર તમારે નથી.
વધુમાં ગેનીબેને કહ્યું કે અમે ગાંધી વિચારધારાવાળા છીએ, કાયદાનું સન્માન આપીએ છીએ, તો પણ તમે કાયદાનું ભંગ કરીને કોઈને દબાવવાનો પ્રયાસ કરશો તો તમે જેવા છો એવા અમને થતા વાર નહીં લાગે. અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મુકાયું, જેમાં કોંગ્રેસ અને આપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી, મહુવાના કનુ કળસરિયા, વીરજી ઠુમ્મર, પ્રતાપ દુધાત હાજર રહ્યા. જેની ઠુમ્મરે કહ્યું કે આ વખતે અમરેલીમાં પરિવર્તનનો પવન ફૂંકાશે. તો કાર્યાલયના ઉદ્ઘાટન સાથે અમરેલી જિલ્લા પ્રમુખ વિરોધીઓ પર ખૂબ વરસ્યા. સુરતમાં દંગો કરનાર નિલેશ કુંભાણી અને રાહુલ ગાંધી સામે ટિપ્પણી કરનાર ભૂપત ભાયાણીને આડે હાથ લીધા. કુંભાણીને ખુલ્લી ચીમકી આપતા નિલેશ કુંભાણીને હું છેલ્લા શ્વાસ સુધી નહીં છોડું તેવું કહ્યું. નિલેશ કુંભાણીને દુધાત ગદ્દાર ગણાવ્યા. તેમણે એટલે સુધી કહી દીધું કે હવે સુરતમાં કાં તો પ્રતાપ દુધાત રહેશે, કાં તો નિલેશ કુંભાણી રહેશે. ગુજરાતમાં મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે. 5મી મેના રોજ સાંજે 5 વાગ્યા પછી ચૂંટણી પ્રચારના ભૂંગળા બંધ થશે. મતદાન પૂર્વેના 8 દિવસ રાજ્યભરમાં ચૂંટણી પ્રચાર ઝંઝાવાતી બનાવાશે. ગુજરાતની 25 બેઠકો પર ચૂંટણી પ્રચાર પરાકાષ્ઠા પર પહોંચશે. ગુજરાત રાજ્યના સ્થાપના દિન 1 મે અને 2 મે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં પ્રચાર કરશે. પ્રધાનમંત્રી 2 દિવસમાં 4 ઝોનમાં 6 સભાને સંબોધે તે પ્રકારનું આયોજન કરાઈ રહ્યું છે. નરેન્દ્ર મોદી જૂનાગઢથી પ્રચાર પ્રવાસનો પ્રારંભ કરી શકે છે. ઉપરાંત બનાસકાંઠા અને આણંદમાં સભા ગજવી શકે છે. તો બીજા દિવસે સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને ભરૂચમાં સભાને સંબોધી શકે છે. સાથે પ્રધાનમંત્રી વડોદરામાં રોડ શો કરી શકે છે. પ્રધાનમંત્રી દક્ષિણ ગુજરાતની બેઠકો સિવાય કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને આવરી લેશે, જેમાં દરેક સભામાં 3થી 4 લોકસભા બેઠક આવરી લેશે. તો આ તરફ આગામી 27, 28 અને 29 એમ 3 દિવસ માટે અમિત શાહ ગુજરાતમાં આવશે. 27મીએ દાહોદ અને પંચમહાલ સંયુક્ત સભા યોજશે, જે બારડોલી ખાતે યોજાશે. સાથે જ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ અમિત શાહની સભાનું આયોજન કરાઈ રહ્યું છે. આ ઉપરાંત ભાજપ પોતાના રાષ્ટ્રીય નેતાઓના પ્રચાર પ્રસાર તેજ કરવાનો પણ તકતો ગોઠવી રહ્યું છે. અમદાવાદના રસ્તાઓ પર નેતાઓ માગી રહ્યા છે મત. અમદાવાદ પશ્ચિમ લોકસભા ભાજપ ઉમેદવાર દિનેશ મકવાણાએ પ્રચાર શરૂ કર્યો. જનસંપર્ક યાત્રાના માધ્યમથી પ્રચાર શરૂ કર્યો. જનસંપર્ક યાત્રા દરમિયાન ઠેર ઠેર સ્વાગત કરાયું. પ્રચાર દરમિયાન દિનેશ મકવાણાએ દાવો કર્યો કે અમદાવાદ પશ્ચિમ બેઠક ભાજપ 5 લાખ મતથી વધુથી જીતી જશે. ભાજપે આપેલા લક્ષ્યાંક કરતા વધુ મતથી જીતી જવાનો દાવો કરવામાં આવ્યો. મકવાણાએ કહ્યું કે પીએમ મોદીને ફરી પ્રધાનમંત્રી બનાવવા લોકો મતદાન કરશે. તો આ તરફ કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાએ મોરબી વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં સાંસદ મોહન કુંડરિયા, કેસરીદેવ
Welcome back. વાત સુરતની. સુરતમાં યુવક પર જીવલેણ હુમલો થયો. ભૂપેન્દ્ર અલકરી પર છરીથી હુમલો થયો. ઝઘડાની અદાવતમાં હુમલો થવાનું સામે આવ્યું છે. ઝઘડાની બાબતમાં છરીથી હુમલો કર્યો, જ્યારે યુવક હાલ સારવાર હેઠળ છે. સુરતની આ ઘટના, ભૂપેન્દ્ર અલકરી પર છરીથી હુમલો કરવામાં આવ્યો.
જેસરના વીરપુરમાં થયેલી મારામારીમાં યુવકનું મોત નીપજ્યું છે. સપ્તાહ પહેલા થયેલી મારામારીમાં જીતુભાઈ ગોહિલ ઘાયલ થયા હતા, જેમનું ભાવનગરમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જૂની અદાવતમાં મારામારી થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. યુવકનું મોત થતાં પોલીસે હત્યાની કલમ ઉમેરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાત રાજકોટની. રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર લીક મામલે યુનિવર્સિટી ખાતે એબીવીપીનો વિરોધ. પેપર લીક મુદ્દે કાર્યવાહી ના થતા વિરોધ થયો. પેપર લીકની તપાસ માટે કમિટી કુલપતિની ચેમ્બરનો ઘેરાવ કર્યો અને જે કમિટી બનાવવામાં આવી છે ત્યારે ચેમ્બરનો ઘેરાવ કરવામાં આવ્યો. વીસી ચેમ્બરની બહાર એબીવીપીના કાર્યકરો દ્વારા નાટક કરવામાં આવ્યું. એબીવીપીના કાર્યકરોએ નાટક કર્યું હતું.
બીસીએસ સેમેસ્ટર 4નું પેપર લીક થયું હતું ને તેના જ મામલે એબીવીપી દ્વારા હાલ અત્યારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા વીસી ચેમ્બરનો ઘેરાવ કરવામાં આવ્યો છે, તો સાથોસાથ ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યા છે. એબીવીપીના કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો આપણી સાથે છે. શું કહેશો, કયા પ્રકારનો વિરોધ અને શા માટે વિરોધ?
19/4/2024ના રોજ જે બીસીએ સેમ 2નું સેમ 4નું પેપર લીક થયું હતું, જેને લઈને 20 તારીખના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને યુનિવર્સિટી પ્રશાસન દ્વારા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને મૌખિક બાંહેધરી આપવામાં આવી હતી કે 5 દિવસની અંદર આના વિરુદ્ધ નિર્ણય લેવામાં આવે છે. તો જાણે યુનિવર્સિટી પ્રશાસન પેપર લીક કૌભાંડના કૌભાંડિયાઓ સામે નતમસ્તક હોય અને વિદ્યાર્થીઓ હિતમાં નિર્ણય ના લઈ શકતા હોય તેવું લાગી રહ્યું છે. આજે 5 દિવસનો સમય વીતી ગયો છે અને હજી આના વિરુદ્ધ પોલીસ એફઆઈઆર પર દાખલ થઈ નથી. તેને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે ફરીથી જવાબ માંગવા માટે આવ્યું છે અને જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન ચાલુ રહેશે.
શું કહેશો, હજુ સુધી તમને અંદર જવા દેવામાં નથી આવ્યા, પોલીસને પણ આગળ કરવામાં આવી રહી છે, શું કહેશો?
જ્યારે જ્યારે જવાબ માંગવામાં આવે ત્યારે વીસી મેડમ હોતા નથી, જ્યારે જ્યારે વિદ્યાર્થી પરિષદ જવાબ લેવા આવે ત્યારે પોલીસ પ્રશાસનને આગળ કરી દેવામાં આવે છે. અમે વિદ્યાર્થી છીએ, વિદ્યાર્થીઓને વીસી ચેમ્બરમાં જવાનો પૂરેપૂરો હક છે, પણ વિદ્યાર્થીઓને અંદર જવા દેવામાં આવતું નથી.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો news18 gujarati. નમસ્કાર.
કાંતિ અમૃત્ય સહિતના ભાજપ આગેવાનો ઉપસ્થિત રહ્યા. વિનોદ ચાવડાએ 10 વર્ષના સંસ્મરણો વાગોળી જંગી લીડથી જીત મેળવવાનો આશાવાદ વ્યક્ત કર્યો. ઉમેદવારોની સાથે મુખ્યમંત્રીએ પણ ચૂંટણીને લઈને પ્રચંડ પ્રચાર શરૂ કર્યો. અમદાવાદના નિકોલમાં સભાનું આયોજન કરાયું. સભામાં સીએમ ઉપરાંત સાંસદ દેવુસિંહ ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રીએ સભાને સંબોધતા કહ્યું કે સૌથી પહેલી સીટ આપણે નરેન્દ્રભાઈને ત્યાં મોકલી દીધી છે. ચૂંટણી શરૂ થતા પહેલા જ ભાજપે ખાતું ખોલી એક સીટ દિલ્હી મોકલી છે. 400 પાર સીટ જીતીને પીએમ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા ભૂપેન્દ્ર પટેલે હાંકલ કરી.
આખા દેશની પહેલી જીત, પહેલી જીત, એક સીટ આપણે માન્ય નરેન્દ્રભાઈને ત્યાં મોકલી દીધી. દિલ્હી સૌથી પહેલી સીટ આપણે ગુજરાતની પહોંચી.
આપ સૌ એના સહભાગી છો કે આજે ચૂંટણી શરૂ થતા પહેલા જ ભારતીય જનતા પાર્ટીએ ખાતું ખોલી અને એક સીટ દિલ્હી મોકલી છે.
લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીને જંગ જામ્યો છે, ત્યારે પ્રચાર દરમિયાન નેતાઓ અલગ અલગ અંદાજમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી હંમેશા કંઈક નવું કરતા હોય છે. આ વખતે પરેશ ધાનાણી પહોંચી ગયા જસદણ. પરેશ ધાનાણીનો અનોખો પ્રચાર આકર્ષણનું કેન્દ્ર બન્યો. જસદણ પહોંચેલા ધાનાણીએ રત્ન કલાકારો સાથે વાતચીત કરી અને ત્યારબાદ હીરા બજારમાં હીરા ઘસવા બેસી ગયા. ધાનાણીના પ્રચારનો આગવો અંદાજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પરેશ ધાનાણી સોશિયલ મીડિયા પર અનોખી કવિતા અને તળપદી શૈલી માટે ખૂબ જ જાણીતા છે. કોંગ્રેસે તેમને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કર્યા છે, ત્યારે હીરા ઘસવા બેઠેલા પરેશ ધાનાણીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વડોદરામાં વોર્ડ નંબર 10ના ભાજપના બે કાર્યકરોની દાદાગીરી સામે આવી છે. તેઓની દાદાગીરીનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જેમાં એક કાર્યકર દુકાન બંધ કરાવી દેવાની ધમકી આપે છે. આ બંને કાર્યકરોએ પાનના સંચાલક પાસે ખુરશી માંગી હતી. દુકાનદારે ખુરશી આપી હતી, તેમ છતાં બંને કાર્યકરો ઉશ્કેરાઈ ગયા હતા અને દુકાનદાર સાથે બોલાચાલી કરી હતી. આ બંને કાર્યકરોના નામ બ્રિજેશ કાપડિયા અને વિક્રમ હોવાનું બહાર આવ્યું છે. આ પૈકી વિક્રમ દુકાનદારને દુકાન બંધ કરાવી દેવાની ધમકી આપતો હોવાનું પણ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. જોકે આ તમામ બાબતમાં વોર્ડ નંબર 10ના કોર્પોરેટર મૂક પ્રેક્ષક બનીને ઉભા રહ્યા હતા. આ ઘટના બાદ પાલિકાએ આ દુકાનદારને 2000નો દંડ પણ ફટકાર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ભાજપ કાર્યકર્તા સાથે બબાલ બાદ મહાનગરપાલિકાની દુકાન પાસેનું ગેરકાયદે દબાણ દેખાતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ક્ષત્રિય સમાજના ધર્મરથનું સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં સ્વાગત કરાયું. ધામાથી નીકળેલો ધર્મરથ ધાંગધ્રા પહોંચ્યો, જ્યાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકોએ રથનું સ્વાગત કર્યું. ધર્મરથમાં કોંગ્રેસના જિલ્લાના પ્રમુખ અને કોંગ્રેસના આગેવાનો પણ જોડાયા. કોંગ્રેસના આગેવાનોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા. ક્ષત્રિય સમાજે શહેરના ક્લબ રોડ, રાજકમલ ચોક થઈને ગ્રીન ચોક સુધી રેલી યોજી. બાદમાં સભા પણ યોજાઈ, જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ પરસોત્તમ રૂપાલા અને ભાજપ સામે નારાજગી વ્યક્ત કરી. આ ધર્મરથ 25 એપ્રિલ સુધી ગામડે ગામડે ફરશે. ગુજરાતમાં આશરે 5 કરોડ લોકો આગામી ચૂંટણીમાં કરી શકશે મતાધિકારનો ઉપયોગ. ઈપીઆઈસી કાર્ડ ન હોય તો ઈ-ઈપીઆઈસીની પ્રિન્ટ પણ ઓળખના પુરાવા તરીકે માન્ય ગણાશે. મતદાનની ટકાવારી વધારવા માટે રાજ્યભરમાં પખવાડિક સઘન મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન.